અતુલ તો ફોરમ જોવા જઈએ.
હેડો તાન જોવા જઈએ.
કેવું હોય અંદર બધા વિડીયો બહુ બનાવવા તો આપણે ફેમસ થઈ જઈએ તો વિડીયો બધા બહુ બનાવે.
હવ. હા.
તમે બતાવો તમે મોમો.
ફોરમ બતાવીએ હેડો. આ ફોરમ શું હો?
આમાં સગણો તો નજારો તો બોલો,
હા, આ ફોરમ મજબૂત છે.
મજબૂત ફોરમ બનાવ્યો.
હા.
અમને જા દે તો જતા આવીએ ને, પૂછી લઈએ
હવ, અંદર જઈએ.
અંદર. મસ્ત કી નર્સરી માં મારો મારો વિડીયો તો બહુ બનાવ્યો.
હા.
આપણે એકલા તો આયા બ્લોગ બનાવતો આયા. હા, જો આ બધું મસ્ત કી.
હા. હા, આ બી મસ્ત હો, મજબૂત.
હા, જો મજબૂત. હા,
જો.
જો પેલી ગાયો હા, બધું. હા,
આવ્યો. હા.
જો
હા, મજબૂત.
આપણે આવશું બધું આ આપણું નહીં બધું આ બધું આપણું તો બોલ, આપણે કેટલા કેટલા વીઘા માલિક હોય
હવ. હા, જય યોજના. હા. તાન.
ખાલી આ તો આપણે આપણે ખાલી આપણે ખાલી હે ને પાંચ કરોડ તો માલિક હોય આપણે. બોલ, આવું ફોર્મ હતો આપણે પાંચ કરોડ, હા દસ કરોડ જો આપણે તો હા નહીં ને એકલા આપણે રૂખા ફરીએ, નકર મારો પાંચ કરોડ તો હા દસ
તાન. પોચ નહીં લે, દસ કરોડ. દસ કરોડ. તાન, અમે લુખ્ખા પડીએ અમે તો.
अंदर भी अलाउ नहीं है,
દસ કરોડ હાચા.
अंदर अलाउ नहीं है।
હા.
અરે આ તો.